તમે વૈષ્ણવ હોય, હું પણ વૈષ્ણવ છું, મેં પણ પુષ્ટિ માર્ગની દીક્ષા લીધી છે. ઘણા વૈષ્ણવ એવું માનતા હોય કે આપણાથી શિવ ન બોલાય તો એ બહુ મોટો અપરાધ છે, શાસ્ત્રની વિરુદ્ધ વાત છે. વિષ્ણુ ભગવાનના ભક્ત હોય, રામના ભક્ત હોય, કૃષ્ણના ભક્ત હોય, પણ તમે ક્યારેય શિવજીનો દ્રોહ ન કરો. કે જે શિવનો દ્રોહ કરે, શિવનો અપરાધ કરે ને, એ જીવનમાં ક્યારેય સુખી ન થાય. કે સૂર્ય અને ચંદ્ર રહીને ત્યાં સુધી નરકમાં પડે. મારો ભગત હોય પણ જો શિવનો દ્રોહ કરતો હોય, શિવને નાના માનતો હોય કે એ તો ડેમીગોડ છે. ઇસ્કોનવાળા હોય તો હાથ જોડીને વિનંતી છે, ક્યારે એમ ન કહો કે Shiv is demigod. Shiv demigod નથી. બ્રહ્મા પૂજાતા નથી, એટલે બે બ્રહ્મ છે, શિવ અને વિષ્ણુ. અને મહાપ્રભુ વલ્લભાચાર્ય જે બંનેને બ્રહ્મ તરીકે સ્વીકાર્યા છે, શિવને પણ સ્વીકાર્યા, વિષ્ણુને પણ સ્વીકાર્યા છે. તમે લિટરેચર વાંચો, પુરુષોત્તમ સહસ્ત્ર નામ વાંચો, સ્તોત્ર, એમાં ઘણી જગ્યાએ શિવ શબ્દ બોલ્યા છે. જ્યાં જ્યાં આજે ચોર્યાસી બેઠકમાં મહાપ્રભુજીની બેઠક હશે ત્યાં શિવજીનું મંદિર હશે. આજે પણ વૈષ્ણવ છે શિવ. અને ઘણા લોકો એમ કહે કે અમારાથી શિવનું નામ ન બોલાય, શિવના મંદિરે ન જવાય. It's totally wrong. ભાગવતમાં લખેલું છે શિવનો અપરાધ. આપણને જે ભગવાન ગમતો હોય એ આપણા માટે મોટો, પણ બીજા ભગવાનને આપણે નાનો ન કહેવાય.